નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા ખાતે સ્વ મહારાજા જયદીપસિંહજીની 95મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું. નગરમાં આવેલા રોઝબડ સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. રાજમાતા ઉર્વશી દેવી, મહારાજા તુષારસિંહ બાબા, મહારાણી અંબિકા કુમારી, મહારાજ કુમાર નિર્ભયસિંહ સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજ રોજ સ્વર્ગસ્થ જયદીપસિંહજીની યાદમાં રાજવી પરિવાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ધીરજ હોસ્પિટલ તરફના સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ મેગા કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે 800થી 900 દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ હતું અને એ કેમ્પમાં 60થી 65 બોટલો કલેક્શન થયેલ છે.
આપનું નામ? નામ આપનું?
Doctor Ramesh Hoseth, President, Indian Red Cross Society.